નડિયાદને મહાનગરપાલિકા જાહેર કરાયા બાદ એક વર્ષ થવા આવ્યું છે અને ત્યારબાદ કહી શકાય કે સૌથી મોટું ડિમોલેશન અત્યારે નડિયાદનું હાથ ધરવામાં આવી રહ્યું છે. આપ આજે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જે પ્રમાણે વાત કરવામાં આવે તો છેતાલીસ જેટલી દુકાનો છે તેને અત્યારે તોડી પાડવામાં આવી રહી છે. નગરપાલિકા દ્વારા જે પ્રમાણે આ સમગ્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, મહાનગરપાલિકાની આ કાર્યવાહીના કારણે જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે કેટલાય વેપારીઓને જે રોજગારી છે તે છીનવાઈ ગઈ છે. મહત્વનું છે કે વર્ષ જે છે આ જે સિત્તેરના દશકમાં આ સમગ્ર કોમ્પ્લેક્સને બનાવવામાં આવ્યું હતું અને અહીંયા જે વેપારીઓ છે તે વેપાર કરી રહ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે અવારનવાર આ જે વેપારીઓ છે તેમને નોટિસ આપવામાં આવી હતી. વેપારીઓએ પણ આ સમગ્ર મામલે રાહત મેળવવા માટે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા અને આજે હાઈકોર્ટમાં હિયરિંગ હતું ત્યારે વેપારીઓ જ્યારે હાઈકોર્ટમાં પહોંચ્યા છે ત્યારે મહાનગરપાલિકાએ આ સમગ્ર દુકાનોનું જે કહી શકાય કે અહીંયાથી ડિમોલેશન હાથ ધરવાનું હાથ ધરી દીધું છે. મહત્વનું છે કે અત્યારે બપોરના બાર વાગ્યા છે અને મહત્તમ દુકાનો જે છે તૂટી ગઈ છે. હું આપને દ્રશ્યમાં બતાવીશ કે જે દુકાનોમાં જે ઓફિસીસ હતી તે ઓફિસીસની ટેબલ ખુરશીઓ હજુ અહીંયા દેખાઈ રહી છે, અંદર જ છે અને જે પ્રમાણેના જે દસ્તાવેજો હતા તે પણ આપ અહીંયા જોઈ રહ્યા છો કે જે અહીંયા જે ઓફિસની અંદર જે દસ્તાવેજો છે તે પણ હજુ યથાસ્થિતિમાં છે અને ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવવામાં આવ્યો છે અને વહેલી સવારથી શરૂ કરવામાં આવેલી એક કામગીરી જે છે તેણે નડિયાદમાં ખૂબ જ ચર્ચા મચાવી હતી. મહત્વનું છે કે એક વર્ષ જેટલો સમય મહાનગરપાલિકાને બને થઈ ગયો છે અને ત્યારબાદ જે છે આ પ્રકારેની જે ડિમોલેશનની સૌથી મોટી કાર્યવાહી હાથ ધરાતા નડિયાદવાસીઓ પણ અચંબિત છે. યશદીપ ગઢવી, Trending Gujarat, Nadiad.